તો રક્ષાબંધનના પાવન પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાકિસ્તાની બહેન તરીકે ઓળખાતા કમર જહાના આ વર્ષે પણ વડાપ્રધાન મોદીને રાખડી બાંધવા દિલ્હી જશે. છેલ્લા ત્રીસ વર્ષથી કમર જહાં પોતાના હાથની બનાવેલી રાખડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બાંધે છે. તો કમર જહાંએ Gujarat First ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અમે ઘણા વર્ષોથી ઓળખીએ છીએ. ડોક્ટર સ્વરૂપસિંહ ગુજરાતના રાજ્યપાલ તરીકે હતા, તે સમયે ગવર્નરે મને દીકરી બનાવી હતી અને તેમને ગુજરાતના રાજ્યપાલ તરીકે ટર્મ પૂરી થતા તેઓ ગુજરાતથી જઈ રહ્યા હતા. તે સમયે અમે તેમને અમદાવાદ એરપોર્ટ પર મળવા પહોંચ્યા હતા, ત્યારે નરેન્દ્ર મોદી આરએસએસના કાર્યકર્તા હતા.
રક્ષાબંધનને હવે ગણતરીનો જ સમયગાળો બાકી રહ્યો છે, ત્યારે રક્ષાબંધનના ખાસ પર્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમની એક પાકિસ્તાની બહેન કમર મોહસિન જહા દર વર્ષે છેલ્લા ત્રીસ વર્ષથી રાખડી બાંધવા માટે જતા હોય છે, ત્યારે આજે ખાસ મુલાકાત કરીશું તેમના સાથે. કમરબેન, સ્વાગત છે આપનું Gujarat First ન્યૂઝ ચેનલમાં. શું કહેશો, છેલ્લા ત્રીસ વર્ષથી આપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી મોકલાવી રહ્યા છો, શું લાગે છે, કેવું લાગી રહ્યું છે?
बहुत खुशी होती है। आ, मैंने उनको तीस साल पहले जब वो इतना ज़्यादा वो नहीं थे, एक्टिव नहीं थे, मतलब एक्टिव थे यानी कि कार्यकर्ता थे, उसके बाद आगे बढ़े, तब से तकरीबन पैंतीस अड़तीस साल से मैं उनको जानती हूँ, लेकिन तीस साल से तो मैंने उनको राखी बांधना शुरू किया है। और तब हमारे यहाँ गवर्नर थे eighty eighty eight eighty nine में शायद डॉक्टर स्वरूप सिंह, वो जा रहे थे, तब हम लोग उनको छोड़ने के लिए गए थे, मोदी जी भी थे साथ में। तब गवर्नर साहब ने उनसे ये कहा था कि ये मेरी बेटी है और आज से मैं आपको इनके हवाले करके जा रहा हूँ, ऐसा कहा था, आप आपके हवाले इनको करके जा रहा हूँ। तो उन्होंने कहा आपकी ये बेटी है तो मेरी बहन है आज से। और उन्होंने उनका ये कहना और इतना दिल को छू गया था कि तब से ही मैं उनको राखी बांधने लगी। अगर दिल्ली होते थे तो तब इतनी ज़्यादा मुलाकात नहीं होती थी, लेकिन यहाँ होते थे तो मैं उनको बांधती थी और उनके लिए दुआ करती थी कि वो गुजरात के सी एम बने, पी एम बने, वो सब कुछ होता जा रहा है माशाल्लाह। और अभी भी मैंने उनके लिए दुआ की थी। मैं मक्का मदीना गई थी, वहाँ पर इलेक्शन से कुछ दिन पहले गई थी मैं, तब मैंने दुआ की थी कि दो हज़ार चौबीस में भी वही आए।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પાકિસ્તાની બહેન કમર જહાં કે જે છેલ્લા ત્રીસ વર્ષથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધવા અમદાવાદથી દિલ્હી જતા હોય છે. સાથે જ વાત કરીએ તો વડાપ્રધાન પણ તેમને પોતાની સગી બહેન કરતા પણ વધારે જે પ્રેમ છે તે કમરબહેનને આપતા હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને છેલ્લા ત્રીસ વર્ષથી જે રીતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે કમર જહાં કે જે તેમના બહેન છે પોતાના હાથેથી બનાવીને રાખડી તેમને બાંધતા હોય છે. કેમેરામેન વાય મોહન સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.
आज मैं अपने आप को बहुत खुशकिस्मत समझता हूं कि एक सौ चालीस करोड़ लोगों का नाथ, नाथ शब्द मैं कहूंगा, हम गुजराती में આપણે કહીએ ને નાથ, वो जब आज पूरे हिंदुस्तान को संभाल रहा है और वो आदमी एक सौ चालीस करोड़ लोग उसके हक में दुआएं करते होंगे और वो दुआओं के साथ साथ उनमें से कहीं एक जगह पर मैं अपने आप की लिबर्टी उसके लिए लेता हूं कि मेरा उनके साथ में कुछ ज्यादा ही नजदीकी रिश्ता आएगा। उसका मैं कभी कभी फक्र महसूस करता हूं कि नरेंद्र मोदी साहब मेरे आ, साले साहब भी लगते हैं, मेरे दोस्त भी लगते हैं और मेरी बीबी के भाई भी हैं।